મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સંચાલિત એક્સપરિમેન્ટલ સ્કૂલમાં સાયબર અવેરનેસ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બીએડ ઇન્ટર્ન તરફથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાયબર ક્રાઇમના પીઆઈ એમ કે મોટવાણી દ્વારા તમામ જે બાળકો છે શાળાના, તેઓને સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવામાં આવી હતી. સાયબર ક્રાઇમ કઈ રીતે કરવામાં આવે છે, તેનાથી બચવા માટે શું કરી શકાય તે વિશે તેઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
પૂછશે તો કહે છે કે એની સાથે વાત નહીં કરો તમે. પછી એવી રીતે તમને એક રૂમમાં બંધ કરાવી દેશે, આઇસોલેટ કરી દેશે અને પછી તમને એ પૂછશે કે તમારી પાસે કેટલી પ્રોપર્ટી છે, તમારી પાસે કેટલા શેર છે. કોઈ રીતે તમે ગવર્મેન્ટની ટેક્સની ચોરી કરીને સાથે મની લોન્ડરિંગ કરો તો આવી રીતે તમારા અકાઉન્ટમાં મોટા પૈસા આવ્યા છે, તમને ડરાવશે. તમારા અકાઉન્ટમાં જેટલા બી રૂપિયા છે એ અમારા સીબીઆઈના અકાઉન્ટમાં નાખી દેશો. સીબીઆઈના અકાઉન્ટમાં પૈસા નાખી દેશો, અમે જોઈશું તમારા પૈસાના બધા જે ટ્રાન્ઝેક્શનની તપાસ. જો ના ખબર હોય તો અત્યારે મેં તમને સમજાવી દીધું કે કેવી રીતે આ ડિજિટલ એરેસ્ટ થાય છે, બરાબર? બોલો, છે તમારો કોઈ પ્રશ્ન? થોડી હિંમત આવી બોલવાની? તો એ તમે ન મોકલી હોય, તમારી જે છે ઇનોસેન્સ પ્રૂવ કરવા માટે તમારે બોમ્બે આવવું પડશે. તમે કહેશો કે બોમ્બે તો નહીં આવું, તો કે તમારી ઓનલાઈન પૂછતાછ કરશે. પછી કે તમને એક વિડીયો કોલથી અમારા સીબીઆઈના ઓફિસર કે નાર્કોટિક્સ ડિપાર્ટમેન્ટના ઓફિસર કે કોર્ટમાંથી તમારી સાથે પૂછતાછ કરશે અને તમારે જવાબ આપવાનો કરશે. તો સામે એક પોલીસ ઓફિસર બેઠો હશે ત્યાં પોલીસ સ્ટેશનની અંદર, આવી રીતે મારી રીતે ટેબલ હશે, ટેબલ ઉપર એને જે રીતે ફ્લેગ હોય છે કે પાછળ એના જે એના લોગો હોય છે પોલીસના, જે રીતે પેલો પોલીસનો લોગો છે, પોલીસ લગાવેલો લોગો હશે પાછળ, અને તમને એમ લાગશે કે ખરેખર આ તો પોલીસ સ્ટેશનમાં કોઈ ઓફિસર બેઠું છે ને મારી સાથે વાત કરી રહ્યું છે. તમે એના ટ્રસ્ટમાં આવી જશો કે આ તો પોલીસ જ છે અને મારા ડોક્યુમેન્ટથી પાર્સલ બુક થયું છે એટલે મારે એમાં સહકાર આપવો જ પડશે. તમે જેવા પૈસા એમાં ટ્રાન્સફર કરશો તો એ કહે છે હવે 3 દિવસ પછી તમને પૈસા પાછા મળી જશે, તમારી તપાસ ચાલે છે આખી, પણ 3 દિવસ પછી પૈસા પાછા આવતા નથી અને મોટી રકમનો ફ્રોડ તમારી સાથે થઈ જાય છે. આ રીતે આ મોડસ ઓપરેન્ડી જે ડિજિટલ એરેસ્ટ જેને કહેવાય છે, આ તમારે આખી સ્ટોરી તમારા ઘરે જઈને પેરેન્ટ્સને કહેવાનું છે, દાદા દાદીને કહેવાનું કે આવી રીતે કોઈ ખોટા કોલ આવે કે તમારા નામે પાર્સલ બુક થયું છે, તમારું સિમ કાર્ડ વાપરીને કોઈ ખોટી બધું ઇલીગલ કામ કરે છે, કોઈને હેરાન કરે છે, તેના પર ટ્રસ્ટ નહીં કરવાનું. કોઈ સાથે અજાણ્યા વ્યક્તિ સાથે વિડીયો કોલથી કે કોઈ બી રીતે આપણે વાત નહીં કરવાની ક્યારે.
અમને મહેન્દ્ર મોટવાન સર દ્વારા અમને આજે સાયબર ક્રાઇમ વિશે ઘણી જાણકારીઓ મળી છે, જેમાંથી અમે અમારા જેવા નાના બાળકો જે સોશિયલ Media યુઝ કરે છે તો એનાથી અમને કયા ગેરફાયદા થાય છે, કયા ફાયદા થાય છે, એના વિશે આજે માહિતી મળી છે. તથા અમે કેવી રીતે ફ્રોડમાંથી બચી શકીએ છીએ, જેમ કે ફિશર જાળ, એમણે કીધું એ તરીકે કે અમને આવું એ લોકો પ્રેશર કરે છે કે તમે તમારા ફોટા મોકલો, આવું કરો તો અમે તમને આવું કરીશું. ઘણીવાર અમને લોટરીની આવી એ લાલચ આપે છે, પછી અમે એમણે ફસી જઈએ છીએ. તો એનાથી બચવા માટે ઘણી બધી જાણકારી આપી. બારોટી આશ્વી પિન્ટુ.
એક્સપેરિમેન્ટલ સ્કૂલની વિદ્યાર્થી છું. મારું નામ જૈના રાજપૂત છે અને આજે અમારી શાળામાં મહેન્દ્ર સર મોટવાણીજી આવ્યા હતા. એ સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટમાંથી છે. એમને આજે અમને ખૂબ સારી માહિતી આપી છે, જે સાયબર ક્રાઇમ હોય છે, જે ઓનલાઈન ગેમ્સ ડાઉનલોડ કરીને જેના દ્વારા ક્રાઇમ્સ થાય છે, ઘણા બધા નાના છોકરાઓ દ્વારા ફ્રોડ થાય છે, એના માટે ઘણી સારી માહિતી આપી છે. એમને અમને બચવાથી પણ ઘણા બધા ઉપાયો જણાવ્યા છે અને એવી ઘણી સારી માહિતી આપી છે, જેના માટે અમે એમના આભારી છે અને આજે એમને ખૂબ સારી રીતે અમને જણાવ્યું છે. Thank.
B Ed intern તરફથી એક્સપેરિમેન્ટલ સ્કૂલ સયાજીગંજમાં સાયબર ક્રાઇમ અવેરનેસ વિશે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. અત્યારે અહીંયા એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં ધોરણ 8, 9 અને 11ના વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ વિશે સમજણ પૂરી પાડવામાં આવી, કયા કયા ક્રાઇમ થાય છે, કેવી રીતે ક્રાઇમ કરવામાં આવે છે અને ક્રાઇમ ન થાય એના માટે આપણે શું સાવધાની રાખવાની, પોતાનો ઓટીપી, પોતાની પિન, સીવીવી નંબર કે પોતાની પર્સનલ માહિતી કોઈ બી અજાણ વ્યક્તિ સાથે મોબાઈલ ઉપર, સોશિયલ Media ઉપર આપણે શેર નહીં કરવાની. કોઈ બી અજાણ કોલ આવે, અજાણ એસએમએસ આવે, કોઈ ઈમેલ આવે, ફિશિંગ ઈમેલ, તો એની અંદર આપેલ લિંકને ક્યારેય ઓપન કરવાનું નહીં. કોઈ બી લિંકને ઓપન કરીને પોતાની અંગત માહિતી આપવાની નહીં. ઘણું બધું એ લોકોને આપણે સાયબર સિક્યુરિટી વિશે સમજાયેલ છે અને ઘણા ઉત્સાહી વિદ્યાર્થીઓ હતા અને પૂરું એમને સમજણ પડી ગઈ છે અને હવે એમની સાથે ક્રાઇમ નહીં થાય એવું હું માનું છું.